લાયન્સ ક્લબ દ્વારા વડોદરા શહેર ગોત્રી વિસ્તારમાં આવેલ રામેશ્વર વિદ્યાલયમાં મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ ત્રણસો ત્રેવીસ એફ એ રિજિયન છ ઝોન એક લાયન્સ ક્લબ ઓફ વડોદરા અને Lions Club of Vadodara Sun City દ્વારા આજે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ ગોત્રી એસટી કોલોની પાસે એએસઆઈ હોસ્પિટલ રોડની રામેશ્વર વિદ્યાલયમાં યોજાયો હતો, જેનું ઉદ્ઘાટન ઇન્ટરનેશનલ ડાયરેક્ટર લાયન રમેશ પ્રજાપતિએ કર્યું હતું. જેમાં મુખ્ય અતિથિ તરીકે ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન મનોજ પરમાર અને અતિથિ વિશેષ તરીકે વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર બે લાયન અશોક જૈન ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે region chairman lion Jatin Patel, zone chairman lion Naresh Patel અને D C blood donation lion Hemant Vyas પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં જૂના દર્દના, ચામડીના, નાક, કાન, ગળાના, દાંતના રોગના, આંખોના, ડાયાબિટીસના, ઓડિયોમેટ્રીના, ઇસીજીના, જનરલ સર્જરીના, હાડકાના રોગોના અને ફિઝિયોથેરેપીના નિષ્ણાંત દર્દીઓની ચકાસ નિદાન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત ફ્રી ડાયાબિટીસ ચેકઅપ, આંખોની તપાસ અને ફ્રી ચશ્મા વિતરણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પ્રત્યેક દર્દીની ચકાસણીને જરૂરી દવાઓનું વિનામૂલ્યે આપવામાં આવી હતી. એ સિવાય બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ કેમ્પનો લાભ લીધો હતો.
લાયન્સ ક્લબ ઓફ સનસિટી અને લાયન્સ ક્લબ ગોરવાના સહયોગથી રામેશ્વર વિદ્યાલયના અહીંયા ગોત્રી સ્કૂલ પર આવી છે, ત્યાં આ એક મોટો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આ મેગા કાર્યક્રમમાં આજુબાજુની સોસાયટીને સારામાં સારું સેવાનું કામ છે એ મળી રહે એ માટે આ રાખી છે, જેમાં ચશ્મા વિતરણ, જનરલ ચેકઅપ કેમ્પ, આંખોના કેમ્પ તથા તમારે ઇસીજી અને બીજા સર્વ નિદાન કેમ્પનું અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. વર્ષો વર્ષ રામેશ્વર વિદ્યાલયમાં આ લાયન્સ ક્લબ ઓફ Sun City કાર્ય કરે છે અને આવા વર્ષો વર્ષ દર વર્ષે એક કે બે કાર્યક્રમ મેગા ચેક ચેકઅપ કેમ્પ કરીએ છીએ. મારું નામ મહેશભાઈ શાહ, ડિસ્ટ્રિક્ટ ચેરમેન. વર્ષોથી હું લાયન્સ ક્લબ ઓફ ઇન્ટરનેશનલ સાથે સંકળાયેલો છું અને આવા કાર્યક્રમમાં મને ખૂબ જ રસ હોવાથી આ કાર્યક્રમ રાખ્યો છે.
લાયન્સ ક્લબ ગોરવા અને લાયન્સ ક્લબ સનસિટીના ઉપક્રમે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે અને સાથે સાથે આ વિસ્તાર જે છે રામેશ્વર વિદ્યાલય, એની આજુબાજુના સોસાયટીનો જે વિસ્તાર છે અને અહીંના જે પેરેન્ટ્સ છે એ બધાનો લાભ મળે, કારણ કે અત્યારે આપણે જે જોઈએ છે એ પ્રમાણે એ ડેન્ગ્યુના કેસ પણ વધી રહ્યા છે, વાયરલના કેસ વધી રહ્યા છે અને અમને સારો સહયોગ સહયોગ મળે છે ડૉક્ટર્સનો.
એ સ્પેશિયલ આ સરકારનો જે સેવાનો એક સેતુ છે અને એ સેવાના બેઝ પર આખું જે કામ થઈ રહ્યું છે, એ કાર્યક્રમમાં અમને પ્રજાનો પણ સહકાર છે, લાભાર્થીઓ પણ મળી રહ્યા છે. અને લાયન્સ ક્લબ જે ગોરવા છે એમાં કાંતિભાઈ પટેલ એમાં કાર્યક્રમમાં ખાસ રસ લઈ રહ્યા છે અને લાયન્સ ક્લબ સન સિટીમાં ખાસ અમારા મહેશભાઈ શાહ અને લાયન મહેન્દ્રભાઈ ઉમટ, એની સાથે સાથે અમારા વાઇસ ગવર્નર અશોકભાઈ છે અને રિજન ચેરમેન જતીનભાઈ છે. આ બધા મિત્રો અને લાયન્સ ક્લબ ગોરવા અને સન સિટીની ટીમ એમાં ઘણો જ મહેનત ઉઠાવ્યા પછી અમને આ સફળતા મળી છે. અને બંને પ્રમુખના જે પ્રમુખ છે બંને ક્લબના બંને ક્લબના પ્રમુખને પણ અભિનંદન આપું છું અને આ લાભ વધારે મળે એ માટે આપનો જે સહકાર મળી રહ્યો છે એ માટે પણ આપનો પણ અમે ઋણ સ્વીકાર કરીએ છીએ.
તમારો પરિચય?
Ramesh Prajapati, International Director, Lions Club International.
Lions Club નો આખો ડિસ્ટ્રિક્ટ, જેમાં પંચમહાલનો આખો સમાવેશ થાય છે, બરોડાનો થાય છે, આણંદ, નડિયાદ, ખેડા અને રાજપીપળાનો સમાવેશ થાય છે, એ બધામાં આજે કોલ આપેલો છે કે આજે બ્લડ ડોનેશનનો મોટો કાર્યક્રમ કરવો એટલે મેગા મેડિકલ કેમ્પો કરવા. આ એક સમાજની જરૂરિયાત છે અને લાયન્સ ક્લબ એ હંમેશા એ પ્રયત્ન કરે છે કે સારામાં સારી સમાજ સેવા કેવી રીતે કરી શકાય. આજે આ સ્થળ ગોરવા અને સન સિટીએ જે સિલેક્ટ કર્યું છે ખૂબ ઉમદા છે. સમાજની અંદર રક્તદાન જીવનદાન આપે છે અને એ કાર્યો જે કરીએ છીએ, આ બધા કાર્યકરોને આપણે બિરદાવીએ છીએ અને આવા સેવા કાર્યો કરતા રહે અને જે અમારાથી ફાળો લાયન્સ ક્લબથી અપાય એવો અમે સમાજમાં આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. Thank you.